જૂનાગઢ એનએસયુઆઈએ શહેર પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરીને માર માર્યાનો મામલો સીસીટીવી ફૂટેજ સામે આવતા કાર્યવાહી હાથ ધરાઈ હતી તારીખ ત્રીસ મેથી એકત્રીસ મે દરમિયાન આ ઘટના બની હતી આ કેસમાં અતુલ કથિરિયા ફેઝલ પરમાર અને ઇકબાલ ગોગદા નામના આરોપીને ગુનામાં વપરાયેલી નંબર પ્લેટ વગરની કાર સાથે ધરપકડ કરવામાં આવી છે તમામ આરોપીઓના સાત દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરાશે ગઈ તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રાત્રે સાડા અગિયાર વાગેની આસપાસ જે પ્રથમ બનાવ બનેલો બોલાચાલીનો એના અનુસંધાને સાડા ત્રણ વાગે પહેલી તારીખે ફરિયાદી સંજયભાઈ ચંદુભાઈ રાજ ઉર્ફે રાજુભાઈ બાવજીભાઈ સોલંકીના પુત્રનું અપહરણ જે થયેલું એમ સોરી એમનું જ અપહરણ જે થયેલું એના અનુસંધાને એમની ફરિયાદ લઈ અને તપાસ ચાલુ કરેલી જેમાં ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાના પુત્ર માજી ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજાનું નામ એફઆઈઆરમાં નોંધાયેલું છે અને એ સિવાય બીજા દસેક માણસો અને ત્રણ ગાડીઓ ફોર વ્હીલ જે હતી એ અનુસંધાને અપહરણ કરી અને લઈ જઈ અને ત્યાં માર મારી અને પાછા મૂકી ગયેલા એ પ્રકારની ફરિયાદ દાખલ કરેલી છે અને તપાસ દરમિયાન અમારી એસપી સાહેબની સૂચનાથી એ ડિવિઝન પીઆઈ એલસીબી વગેરે આ સાથે કામમાં જોડાય અને ટેકનિકલ સર્વેલન્સ અને અમારા બાતમીદારો મારફતે જે કાંઈ માહિતી એકત્ર કરી અને અમે એમાં જે વાહનો આપણા નેત્રમ શાખાના અને એનો ઉપયોગ કરી અને વાહનો આઈડેન્ટિફાય કરવામાં આવેલા કે જે અપહરણમાં ઉપયોગમાં લીધા હતા એના અનુસંધાને એલસીબી અને એ ડિવિઝન પીઆઈએ ગોંડલ ખાતે થી વોચમાં રહી અને આ ગુનાના કામે જે બ્રેઝા ગાડી વપરાઈ હતી નંબર પ્લેટ વગરની એ બ્રેઝા ગાડી અને એમાં બેઠેલા ત્રણ આરોપીઓ જે અપહરણ વખતે હતા એ ત્રણને ને હસ્તગત કરી અને અમારી પાસે રજૂ કરેલા અને પૂછપરછ દરમિયાન એ લોકોએ ગુનાની કબૂલાત કરેલી તેમજ ક્રોસ વેરિફિકેશન કરતા પણ એ લોકો આ ગુનામાં હાજર હતા અને ગુનાહિત કૃત્ય કરેલું જેથી એ લોકોની ગઈકાલે ધોરણસર સાંજે અટક કરવામાં આવેલા છે આરોપીઓમાં અતુલભાઈ સનો ઓફ પ્રેમસાગર કિશનલાલ કઠેરિયા જે જસદણનો છે મૂળ યુપીનો છે પણ એના ફાધર અહીંયા જસદણથી જસદણ ખાતે વર્ષોથી રહે છે અને આ પોતે જસદણમાં જ મોટો થયેલો છે એટલે આમ ગુજરાતી છે પણ મૂળ યુપીના વતની છે અને નંબર બે ફૈઝલ ઉર્ફે પાવલી સન ઓફ હુસેનભાઈ જીવાભાઈ પરમાર એ પણ જસદણ ખાટકી ચોક નો રહેવાસી છે અને જસદણનો છે અને ત્રીજો છે ઇકબાલ સન ઓફ હારૂનભાઈ ઇસ્માઇલભાઈ ગોગદા ઉંમર વર્ષ ચોત્રીસ એ પણ ખાટકી ચોકમાં જ રહે છે જસદણ એટલે આ ત્રણ લોકો જસદણ ખાતેથી અહીંયા બ્રેઝા ગાડીમાં અપહરણ માટે આવેલા આરોપી સર અત્યારે ત્રણ પકડાયેલા છે ફરિયાદીએ કેટલા આરોપી કીધેલા છે હાલ એ પૈકીના કેટલા બાકી ફરિયાદી એ ફરિયાદમાં

જે છે પેલા ફરિયાદીના એક્સેસને પાડી દઈ અને એ વખતે જે પડી જતા એને ઉચકી અને બ્રેઝા ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરેલું આ આ લોકોનો રોલ છે સાહેબ આજે આરોપીઓ બોકરાણા છે અજાણ્યા બીજા શખ્સો છે એના કોઈના નામ આપ્યા છે એ તપાસ હાલ ચાલુ છે અને રિમાન્ડ મેળવી અને આગળની પ્રોસેસ હજી કાર્યવાહી કરવાની ચાલુ છે એ તપાસ હજી ચાલુ સાહેબ કેટલા દિવસના રિમાન્ડ માંગવાનો છે

એવું કઈ તપાસમાં હજી સુધી મળી આવેલ નથી સાહેબ આરોપીઓ છે તે મુખ્ય આરોપીના મિત્ર થાય છે ગેંગના માણસો છે કે કઈ રીતના છે મુખ્ય આરોપી ના માણસ મારફતે આ લોકોને જાણ કરવામાં આવી છે એ નામ અમે હાલ ડિક્લેર નહીં કરીએ કારણ કે અમારો હજી તપાસનો વિષય છે અને એ નામ આપીએ તો આરોપીઓ સચેત થઈ જાય કે ભાઈ એમનું નામ અજાણ્યા માણસો છે બરોબર એટલે એના મારફતે આ લોકોને જાણ કરવામાં આવી કે ભાઈ જુનાગઢ ખાતે આપણે જવાનું છે માઠાકોર થઈ છે અને જુનાગઢ ખાતે જવાનું છે એટલે એ લોકો બ્રેઝા ગાડી લઈ અને જસદણથી અહીંયા આવેલા છે સાહેબ હથિયારો કોઈ મળ્યા છે આરૂપી પાસેથી કોઈ વાહન કબજે કરે છે વાહન બ્રેઝા ગાડી એક કબજે કરવામાં આવેલી છે જે નંબર પ્લેટ વગરની છે અને એ આપણે જે ફૂટેજમાં પણ આપણે જોઈ શકીએ છીએ નેત્રમાં એ જ ગાડી છે અને એમાં નંબર પ્લેટ કાઢી અને નંબર પ્લેટ અંદર મૂકેલી છે એ સાથે આપણે કબજે કરેલી છે સાહેબ હથિયારો મળ્યા છે

પણ એક અતુલ કરીને છે એના વિરુદ્ધ આમસેખનો ગુનો દાખલ થયેલો છે અત્યારે ના અત્યારે હાલ નથી મળેલા ઓકે હા એલસીબીની ટીમ ત્યાં ગઈ તી એલસીબી અને એ ડિવિઝન પીઆઈ ગોંડલ ખાતે ગયેલા છે અને ત્યાં હજી સુધી મળી આવેલ નથી અને ત્યાંના પોલીસ સ્ટેશનને પણ આપણે જાણ કરેલી છે જે ગોંડલના પોલીસ સ્ટેશન છે તાલુકા પોલીસ સ્ટેશન અને એ ડિવિઝન પોલ એને આપણે આરોપીઓની તપાસમાં ગણેશ ની તપાસમાં રહેવા માટે મળી આવે તો અહિયાં સ્થગિત કરીને આપવા માટે આવે છે